વડાલી શહેરથી લગભગ 8 કિલોમીટર અંદર મોરડ અને નાદરી વચ્ચે અરવલ્લીની ગિરિમાળાઓ પર આવેલ મોરઝેર મહાદેવનું મંદિર અમરગંગા મહાદેવ મંદિર પણ કહેવાય છે. આવી રથ શિવલિંગ ઉપર ગંગા વહી રહી છે. હજારો સંખ્યામાં શિવભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. ત્રીજા શ્રાવણ મહિના સોમવારે મહાપ્રસાદના દાતા ચૌધરી દેવાભાઈ દરબાર તેમજ સામાજિક કાર્યકર સેક્રેટરી એવા રામાભાઈ પટેલ મંદિર સેવા કાર્ય તેમજ શિવ ભક્તોના સેવાનો લાભ લેતા હોય છે. વિદ્યાર્થીઓ પણ પ્રવાસમાં આવતા હોય છે. વર્ષોથી અવિરત ગૌમુખી ગંગા વહે છે. આનું મહત્વ ખૂબ જ જૂનું અને પુરાણું છે. મોરઝેર એટલે કે અહીંયા મોરના ટોકા બહુ થતા અને કુદરતી પર્વતમાંથી બારેમાસ સતત ઝરણા વહી રહ્યા છે, એટલે મોરઝેર મહાદેવ નામ પાડવામાં આવ્યું તેવું અહીંના વડીલો દ્વારા જણાવવામાં આવ્યું. તેમજ વધુમાં અહીંના સ્થાનિક લોકો પાસેથી જણાવ્યા મુજબ સ્થાનિક લોકો દ્વારા પ્રવાસન સ્થળ વિકસાવવા માટે વારંવાર સરકારશ્રીમાં પણ રજૂઆત કરેલ. અહીં કુદરતી રમણીય સ્થળમાં વિકાસ માટે સ્થાનિક ધારાસભ્ય રમણલાલ વોરા તેમજ કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરેલ છે. અત્યારે શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે હજારોની સંખ્યામાં દર્શનાર્થીઓ આવતા હોય છે. તેમજ શ્રાવણ માસના દર સોમવારે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. લીલી વનરાય કુદરતી સુંદર ડુંગર રળિયામણા દેખાય છે. તેની વચ્ચે લીલાછમ ડુંગરો લહેરાઈ રહ્યા છે. ડુંગર પરથી ઝરણું પણ વહી રહ્યું છે, જ્યાં સ્વયંભૂ શિવલિંગ પર ઝરણું કુદરતી રીતે વહી રહ્યું છે. જેને લઈ ગામના સ્થાનિક લોકોની માંગ છે કે પ્રવાસન સ્થળ બને. તેમજ વધુમાં અહીં રહેતા મહારાજ શાંતિપુરીએ જણાવ્યું કે મોરઝેર મહાદેવ અમરગંગા મંદિર પણ કહેવાય છે. સ્વયં ગંગાજી દ્વારા શિવલિંગ પર અભિષેક થઈ રહી છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, ચીફ બ્યુરો, સાબરકાંઠા.
વડાલી તાલુકાની અંદર આવેલું મોરઝેર મહાદેવ જે સ્થાનિક ધર્મ છે, બરાબર, એના માટે પણ આગળ રજૂઆત કરીને સરકારમાં આ લોકો રજૂઆત કરેલી છે અને પણ રજૂઆત કરેલી છે. એના માટે આપણે શું કરવું છે?
આ મોરઝેર મહાદેવની આપણે 84 ગુંઠા જમીન સરકાર જોડે આપણે માગેલી. સરકાર 84 ગુંઠા આપવા માટે સંમત છે. નોન કલેક્ટર પણ અહીંયા આવ્યા, નોન કલેક્ટર પણ આપવા માટે તૈયાર હતા. ત્યાર પછી આપણે હિંમતનગર કલેક્ટર સાહેબ પાસે ગયા, ડીએફઓ ગોળ સાહેબ હતા એમના પાસે ગયા, મુખ્ય સચિવ પાસે ગયા, સરકારમાં માન્ય રમણભાઈ વોરા સાહેબ, મુળુભાઈ બેરા આપણા વન વિભાગના મંત્રી છે, એમના જોડે પણ ગયા. પણ અહીંયા નાદરીની આજુબાજુ જે નાદરીના જે તળાવ છે તો સ્ટે લાવેલા છે ભાઈ લીજવાળા. એ લીજ હતા, એક કચ્છનો બ્રાહ્મણ હતો, એને એક પટેલ, ઊંઝાના પટેલ ટ્રસ્ટી છે, એ અમને લીજ આપી છે પૂર્વ પશ્ચિમની. પણ એ સરકાર હવે લીજ બંધ કરી દીધી એટલે સ્ટે લાયા. એના ભેગો સ્ટે આપણે આ 84 ગુંઠી જમીનમાં માન્ય રમણભાઈ વોરા સાહેબ આપણને અહીંયા 20 લાખ રૂપિયાનો હોલ બનાવવા માટે તૈયાર છે. 20 લાખ રૂપિયાનો કમ્પાઉન્ડ હોલ, એટલે આખો દરવાજો બરવાજો બધું બધું રમણભાઈ વોરા સાહેબ તૈયાર છે, પણ ફક્ત સ્ટે વગર. એટલે મેં મારા મિત્ર અમિતચંદભાઈને વાત કરી, દશરથસિંહ બાપુની વાત કરી, ભગુભી સાહેબ, મણિરામ બાપા, બધાનો વાત કરી. જો એ હમણાં હાલ 2 મિનિટ આગળ વાત કરી, જો એ પટેલ સાહેબ ઊંઝામાં ટ્રસ્ટી છે અને આપણને લખીને આપ કે મારા 84 ગુઠીમાં વિરોધ નથી, તો આપણને 84 ગુઠા મળે તો અહીંયા 200 બાય 200નો હોલ બને. આ જગ્યા સિવાય 200 પૂર્વ, 200 પશ્ચિમ, ચારે બાજુ 200 200નો હોલ બને. સરસંગમાં જરાય જગ્યા ઓછી ના પડે. ત્યાર પછી 20 લાખ રૂપિયાનો કમ્પાઉન્ડ હોલ, એટલે કોર્ટ કહેવાય આપણે ગુજરાતી ભાષામાં, કમ્પાઉન્ડ હોલ પણ મંજૂર થઈ ગયો છે. દરવાજો મેઇન રસ્તો બદલાઈ જાય. અત્યારે પાર્કિંગનો સવાલ છે, તો આ પથ્થર તોડતા એને રોકાયા, નકર સીધું 500 ફૂટ આપણે 200 બાય 500નું પાર્કિંગ કરીને કે, અને સરકાર પણ સંમત છે, ફોરેસ્ટ વિભાગ પણ સંમત છે, પણ તેમના સરકારના હાથ બંધાયેલા હોય. અહીંયા રબારી સાહેબ છે પોતે ફોરેસ્ટર, એ પણ આમ મૌખિક હા પાડે છે, પણ મૌખિક કરવા માટે કોઈ કોન્ટ્રાક્ટર તૈયાર થતો નથી. માટે અમીચંદભાઈને, મણિરામ બાપાને, દશરથસિંહ બાપુ, દરેકને હું વિનંતી કરું છું કે જો ઊંઝા પટેલ સાહેબ છે એ એટલું લખીને આપે કે આ મોરજે મંદિરની 84 ગુઠામાં મને વિરોધ નથી, તો ઉપરથી તળાવથી મોડી અને છેક નેસી સતારી છે બધી જગ્યા આપણને મળી જાય. અને ભગુભી સાહેબની કથા કરી, એમને આશીર્વાદ આલ્યા તો કાકા સાહેબ મેં લુગડો ઉતાર્યો તો પહેરીને પણ આ ચાલુ, તો આપણે દોડ્યા છીએ, બધાનો સપોર્ટ છે, પણ સ્ટે હવે નડે છે કે આ સ્ટે ઉઠી જાય તો આપણને આવતા વખત થતો આપણો મોટો હોલ અને પ્રોટેક્શન દિવાલ બની જાય. એવી મોરજે બાપજીનું મંદિર પણ નવું બને. ગઢ બાપજીની પણ પ્રાર્થના કરી છે. બધાને મારા જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
લક્ષ્મણસિંહ રાઠોડ, વડાલી. વડાલીથી લગભગ 7થી 8 કિલોમીટરના અંતરે પૌરાણિક મોરઝેર મહાદેવનું એક મંદિર આવેલું છે અને ત્યાં કુદરતી સૌંદર્ય, ત્યાં મોર અને કપિરાજ પણ રહે છે અને દર શ્રાવણ મહિનાની અંદર હજારો પબ્લિક અહીંયા દર્શન કરવા માટે આવે છે. ઉપર એક જ્યોતિર્લિંગ બનાવવામાં આવ્યું છે, એ જ્યોતિર્લિંગના પણ દર્શન કરે છે. લોકો પણ આનંદ માણી રહ્યા છે અને બાળકોને તો બહુ જ આનંદ થાય છે. અને અહીંયા આ જગાને જો સરકારશ્રી પ્રવાસનમાં લઈ જાય અને પ્રવાસનનો જો લાભ આલે તો અહીંયા સારો એવો વિકાસ થાય એવો છે. એટલે અમે આ સર્વ યાત્રિકો અને બધા બંધુઓ હવે ભગવાનને પ્રાર્થના પણ કરીએ છીએ કે પ્રભુ આ સ્થળ પ્રવાસનમાં જાય અને પ્રવાસનમાં મલાય તો બધું સારું સારું કામ થાય અને લોકોનો આનંદ મળી રહે, બાળકોને, વૃદ્ધ માણસોને પણ બધાને મળી રહે. ભજન, સત્સંગ, કીર્તન થાય છે, ખૂબ ખૂબ કીર્તન થાય છે.
વડાલી તાલુકામાં આવેલું મોરઝેર મહાદેવ, જે અહીંયા ડુંગરીના તટ ઉપર છે, 8 કિલોમીટર, વડાલીથી 8 કિલોમીટર છે. અને આ ત્યાંના શિક્ષકોનું શું કહેવું છે જે પ્રવાસમાં આવેલા છે? સર.
નમસ્કાર, મારું નામ મેહુલ કુમારજી પંડ્યા છે અને મોડર્ન હાઈસ્કૂલ વડાલીની અંદર ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં અંગ્રેજીના શિક્ષક તરીકે ફરજ બજાવું છું. અને એક NSS અમારી શાળામાં ચાલે છે અને એના ભાગરૂપે આજે અમે અહીંયા મોરઝેર શિવજીનું સરસ મજાનું મંદિર છે, જે પ્રકૃતિના ખોળે સોળે કળાએ અહીંયા ખીલી ઉઠ્યું છે. ત્યાં અમે આજે એક વન ડે પિકનિક એનએસએસના સંદર્ભે અહીંયા આવ્યા છીએ અને અહીંયા બાળકોને પણ ખૂબ મજા આવી.